જે રીતે સરકાર લાંબા સમયથી તેમને મળવાપાત્ર લાભથી વંચિત રાખી રહી છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિત જિલ્લા પંચાયત સાથે સંકળાયેલા પંચાયતના લેબ ટેકનિશિયનોને લાંબા સમયથી સરકારે એટલે કે બે હજાર બાવીસની અંદર વિધાનસભા પહેલાં એમની સમાધાન કર્યું તમને તમારા લાભ આપવામાં આવશે બે હજાર બાવીસ પહેલાં એ આંદોલન કર્યું એક વર્ષ ત્યારે પણ કીધું ત્રેવીસમાં કીધું ચોવીસમાં કીધું પણ આજે પચીસ આવી જતા છતાં સરકાર સમાધાનમાંથી છટકી જઈને લેબ ટેકનિશિયન જે ફ્રન્ટ વોરિયર છે જેમને કામ કરી રહ્યા છે પાયાનું તેમની સાથે ગુજરાતની ભાજપ સરકાર સતત છેતરપિંડી કરી રહી છે પંચાયત સાથે સંકળાયેલા વિવિધ તબક્કાના લેબ ટેકનિશિયનોને મળવાપાત્ર લાભોથી વંચિત રાખવામાં આવે એમને એલાઉન્સ આપવાનું હતું એલાઉન્સ નથી હજી સુધી છૂટવું જે સરકારે પોતે સમાધાનમાં લેખિતમાં આપ્યું હતું ત્યારે આજે ના છૂટકે સરકારની છેતરપિંડીથી ત્રસ્ત થઈને ગાંધીનગર ખાતે લેબ ટેકનિશિયનોએ પોતે આંદોલનાત્મક કાર્યક્રમ ગાંધી ચિંધ્યા માર્ગે આપ્યા છે ત્યારે આરોગ્યના કર્મચારીઓ સાથે અન્યાય કરનારી ભાજપાની સરકાર જે રીતે એમની સાથે વ્યવહાર કરે છે તેની સામે કોંગ્રેસ પક્ષ ગુજરાતના આરોગ્ય કર્મચારીઓને ખાસ કરીને લેબ ટેકનિશિયન સહિત કર્મચારીઓના ન્યાય અને અધિકારની લડતમાં સંપૂર્ણ સહયોગ આપી રહી છે અમે આપના માધ્યમથી એ પણ કહેવા માંગીએ છીએ ગુજરાત સરકારને કે કોવિડ વખતે તમે એમને ફૂલનાથી વધાર્યા અને કોવિડ વોરિયરનું આમ સરસ મજાનું બિરુદ આપ્યું પણ એને આપવા પાત્ર આપવાપાત્ર જે લાભો છે જેને તમે સ્વીકાર્યા છે એનાથી કેમ તમે પાછા વળી જાઓ છો છેતરપિંડી કરો છો તાત્કાલિક પણ એમને મળવાપાત્ર લાભ જે સમાધાન કર્યું છે નિયમ પ્રમાણે લેબ ટેકનિશિયનને લાભ આપવાની કોંગ્રેસ પક્ષ માંગ કરે છે સાથ આવો પ્રશ્ન ટેટ વિદ્યાર્થીઓનો છે એ પણ ગાંધીનગર યુવાનો પાસ થઈને આવ્યા છે તેમની સાથે પણ આજે ફરી એક વખત અમાનવીય વ્યવહાર થયો છે તેને પણ કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે એટલે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણ ને આરોગ્ય ક્ષેત્રે કામ કરનારા લોકોને અથવા તો કામ કરવા માંગતા ગુજરાતના યુવાન યુવતીઓ સાથે બેરમીપૂર્વક જે વ્યવહાર કરી રહી છે દંડ અને દંડાના જોડે એને કોંગ્રેસ પક્ષ વખોરી કાઢે છે અને ગુજરાતના યુવાનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે